મહુવા વસાહત ડેવલપમેન્ટની લાંબા સમયની માંગ આખરે સંતોષાવાના આરે પહોંચી. મહુવામાં ગાંધી વસાહત, નહેરુ વસાહત, ઇન્દિરા વસાહત, શાસ્ત્રી વસાહત અને સરદાર વસાહત મળી એમ પાંચ વસાહતો આવેલ છે, જેમાં પાંચસો ને ચોસઠ બ્લોક આવેલા છે અને સાઠ વર્ષ જૂની આ ઇમારતો જર્જરિત બની ચૂકી છે. જેથી અહીંના રહીશો દ્વારા ડેવલપમેન્ટ રીડેવલપમેન્ટની માંગ છેલ્લા બે ત્રણ વર્ષથી પડતર હતી, જે હવે ઉકેલાવાની આશા બંધાણી છે. ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની સરકારમાં રજૂઆતોને આખરે સફળતા મળી છે અને એક ઉકેલ એવો શોધવામાં આવ્યો છે, જેમાં હવે તમામ વસાહતોને જમીનદોસ્ત કરી તેમના સ્થાને છ અને સાત માળના બ્લોક ઊભા કરવાના રહેશે અને ભાડૂઆતને સુડતાલીસ પોઈન્ટ નવ મીટર કાર્પેટ એરિયાવાળું ટુ બીએચકેનો બ્લોક આપવામાં આવશે અને ભાડૂઆતે અમુક રકમ પણ આપવાની રહેશે અને જે ખાલી જગ્યા છે તેનું વેચાણ કરી નવનિર્મિત બ્લોકો બનશે. જે અંગેની એક માહિતી આપતી બેઠક ભાડૂઆતો અને ધારાસભ્ય, પાલિકા પ્રમુખ બિપિનભાઈ સંઘવી સહિતનાઓ માહિતીની આપલે કરી હતી.
લાઇટની જે જોગવાઈ છે એ સોલાર દ્વારા સ્થાપિત થશે, એટલે આપણને થોડુંક લાઇટ બિલમાં પણ રાહત રહેશે કે આપણે જે સોલારનું ઉત્પાદન છે એ બાદ મળે. એટલે આગામી સમયની અંદર આપણે મહુવામાં સૌએ મળીને શાંતિમય રીતે દાખલો બેસાડવાનો છે કે પ્રાઇવેટ સોસાયટીમાં રહેનારાઓને પણ આપણે આ સ્લમની અંદર ઈર્ષા થવી જોઈએ એવી સુવિધા અને સુખમય આપણે આપણા સોસાયટી.